અને ગોંડલ એ બંનેના સમાધાનની વાત જ્યારે રીબડામાં મહીપતસિંહ બાપુ અને અનિરુદ્ધસિંહ જાડેજા, એટલે એનું અને jayrajsinh jadeja આ બેના સમાધાનની વાત કેટલાક પટેલ સમાજના લોકોએ પણ કરી હતી અને દરબાર સમાજના અગ્રણીઓએ પણ એમાં વચ્ચે પડ્યા હતા કે ભાઈ તમે સમાધાન કરી લો. કારણ શું હતું કે બંનેની તથાકથિત રાયવલીમાં જે વિરોધાભાસ હતો કે દુશ્મનાવટ કયો કે વેરભાવ કયો કે જે કયો તે, એને કારણે પીડાતી હતી ત્યાંની પ્રજા, એટલે કે પટેલ સમાજ મોટા ભાગનો, એને ક્યાંક ક્યાંક ધંધા ધાપા સ્થાપવા હોય કે જમીન લેવી મૂકવી હોય કે મોટા કોઈ બિલ્ડિંગના કે કોઈ મોટા પ્રોજેક્ટ મૂકવા હોય તો પ્રોબ્લેમ થતા હતા.
હમ
એટલે બધાએ એમ કીધું હતું જયરાજસિંહ બાપુને પણ અને અનિરુદ્ધસિંહ બાપુને પણ કે ભાઈ તમે હવે અમે વચ્ચે પડીએ છીએ, તમે હવે સમાધાન કરી લ્યો. અને ચૂંટણીમાં બંને તરફે બહુ મોટા વિરોધાભાસ એટલે એકબીજાની સામ સામી તૂતા તૂતી બહુ થઈ હતી, છાપાવામાં છાપાઓ ગાજ્યા હતા, ટીવી પણ ગાજ્યા હતા. એકબીજાના ગામમાં એક બે ખાસ જયરાજસિંહ બાપુએ ગોંડલ એટલે કે સોરી રીબડામાં જઈને સંમેલન કર્યું હતું અને ત્યાં પણ એને મોટા મોટા લલકાર ને પડકાર કર્યા હતા. ત્યારે જે સમાજના લોકોએ જયરાજસિંહ બાપુથી માંડીને અનિરુદ્ધસિંહ બાપુને કીધું હતું, ખાસ કરીને જયરાજસિંહજી બાપુને, કે ભાઈ તમે સમાધાન કરી લ્યો, ત્યારે એમ કહેવાય છે, અત્યારે જે સમાજના લોકો છે એ એમ કહે છે કે ત્યારે જયરાજસિંહ બાપુએ એમ કીધું હતું કે મારે તમારી કોઈની કાંઈ જરૂર નથી, તમે તમારી ત્યાં રહ્યો, સમાધાન કેમ કરવું હું નહીં એ બધું હું નક્કી કરીશ.
પણ
એટલે ત્યારે સમાજનું ન માન્યા, એટલે આજે જયરાજસિંહ બાપુનું આ સમાજ માનશે કે કેમ એ પણ એક પ્રશ્ન છે. આવી વાત છે બેન, બોલો.
પણ સર, જયરાજસિંહ બાપુ, કારણ કે આ આખા મામલાની અંદર આપણે જોવા જઈએ તો અત્યારે જે પરિસ્થિતિ ઉદ્ભવી છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી માટેની જે પરિસ્થિતિ અત્યારે ઉભી ઉદ્ભવી છે એને લઈને આપને શું લાગી રહ્યું છે? કારણ કે c r patil આવે એટલે બધાને એવું હતું કે c r patil આવશે, મીટિંગ કરશે ને બધા માની પણ જશે. આ પહેલા ક્ષત્રિય સમાજનો ઇતિહાસ જોવા જઈએ તો જીતુ વાઘાણીને લઈને વિરોધ ઘણો કર્યો હતો, પણ છેલ્લે બધા માની ગયા હતા. અમરેલીની અંદર પણ આવું જ થયું હતું અને બધા માની ગયા હતા. આ વખતનું આપને લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને આની અસર ચૂંટણીમાં ચોક્કસ દેખાય કે અત્યારે ભલે માની જાય પણ ક્ષત્રિય છેલ્લે વોટ નાખતી વખતે વિરોધમાં આવે?
ના ના, આ સમાજ એવું પાછળથી ઘા કરે એવો છે નહીં, એ તો છડે ધાડે જ કહેવાનો છે, એ એની તાસીર છે. એટલે આગળથી આમને પાછળથી આમને એ આ ક્ષત્રિય સમાજમાં આવે નહીં. અને c r પાટીલથી માની જાય એ ભારતીય જનતા પાર્ટીના લોકો માની જાય. આ સમાજ કોઈ એમ પાર્ટી હું કોઈનાથી કઈ તાબે રે એમ નથી. આ સમાજ આખી વાત જ જુદી છે બેન. અત્યારે ઇસ્યુ પણ એવો છે એટલે એટલે આ આ સમાજ કેવા છે એ માને છે. કભી હમ અપને હાથોં કી લકીરોં સે ભી નહીં ઉલઝતે હૈ, ક્યોંકિ હમેં માલુમ હૈ કે કિસ્મત કા લિખા ભી બદલા જાતા હૈ. આ તો એ સમાજ છે જે પાટું મારીને પાણી પેદા કરે, કોળી મારીને કુરડા કરે, એ પોતાના ઉપર જ નિર્ભર છે, આત્મનિર્ભર કહેવાય ને એવા વન વટ વચન ને વેર, એમાં એ ક્યાંય પાછા ન પડે.
હમ
એટલે એમ કઈ c r patilના કહેવાથી કઈ આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે લાલચુ ટિકિટદારો કે લાલચુ કાર્યકરો કે સમર્પિત કાર્યકરો એ કઈ છે નહીં.
આ એક જ રીતે માને જેને સમાજ જેને માનતો હોય, જેમ કે મા આશાપુરાને માને છે, મા ખોડિયારને માને છે, તો આવું કોઈ તીર્થ સ્થાનના વડા, મા આશાપુરા મંદિર કચ્છમાં છે, એ છે, અહીંયા ચારે બાજુ અહીંયા રાજકોટમાં આશાપુરા માતાનું મંદિર છે, એ છે.
હમ
પછી મનોહરસિંહ જાડેજાના પુત્ર અત્યારે માંધાતાસિંહ જે જે રીતે છે, એવી રીતે જે કેટલાક રજવાડાઓ રાજવી પરિવારના સર્વમાન્ય નેતાઓ જે હોય તે એની વાત હું કરું છું. હો, એ લોકોને વચ્ચે રાખે, કેટલીક સંત મૂર્તિઓને રાખે. મેં આપને લાલ બાપુનું નામ આપ્યું, ગધેથડ આશ્રમના એવા લોકોને મેં કીધું કે આ જ એનું સોલ્યુશન પણ આ જ છે, બીજું કશું જ નથી. નરેન્દ્ર મોદી પણ નહીં, એ તમને કહી દઉં. આ સી આર પાટીલ તો જવા દો.
અને